ભુજની માનવજ્યોત સંસ્થા દ્વારા હર ઘર તિરંગા અંતર્ગત ઉજવણી કરવામાં આવી હતી. શ્રી રામદેવ સેવા આશ્રમ, પાલારા, કચ્છ મધ્યે માનસિક દિવ્યાંગો સાથે તિરંગા વિતરણ કરી દેશ ભાવના વ્યક્ત કરવામાં આવી હતી. પ્રબોધ મુનવરે આ બાબતે વાત કરી હતી. આવો જોઈએ તેમનો વિશેષ અહેવાલ. Story report by Karan Vaghela, Bhuj.
સમગ્ર દેશની અંદર હર ઘર તિરંગા, ઘર ઘર તિરંગા કાર્યક્રમ જ્યારે ઉજવાઈ રહ્યો છે ત્યારે માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા પણ અમારું રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ છે, એના મધ્યે અમારા જે અત્યારે ચાલીસેક માનસિક દિવ્યાંગ ભાઈ બહેનો છે, એમણે આજે સ્વતંત્ર પર્વની ઉજવણી કરી છે. અમારી સાથે એસબીઆઈ પેન્શન એસોસિએશનના સર્વે વડીલો પણ જોડાયા છે. આજે સવારથી જ અમારા આશ્રમના માનસિક દિવ્યાંગો કે જેઓ પ્રભાત ફેરી રૂપે અમારા આશ્રમની અંદર બે ત્રણ ગોલ રાઉન્ડ લગાડી અને આઝાદીની અનોખી ઉજવણી કરી છે. સ્વતંત્ર દિવસ પંદરમી ઓગસ્ટ આપણે દર વર્ષે ઉજવતા આવીએ છીએ, પણ છેલ્લા બે ત્રણ વર્ષથી જે લોકોમાં અનેરો ઉત્સાહ દેખાય છે કે હર ઘર તિરંગા, ઘર ઘર તિરંગા. અને આજે આપણે જોઈએ છીએ કચ્છ હોય, ગુજરાત હોય કે આપણું ભારત હોય, આખા દેશમાં આજે ઠેક ઠેકાણે ધ્વજ જોવાઈ આપણા ત્રિંગો ત્રિરંગો આપણો આપણે જોઈ રહ્યા છીએ. તો આજે માનવજ્યોત સંસ્થા દ્વારા આજે માનસિક દિવ્યાંગો છે એમની સાથે સ્વતંત્ર દિવસની પૂર્વ સંધ્યાએ સ્વતંત્ર દિવસની અનોખી ઉજવણી કરવામાં આવી છે. અમારા આશ્રમના સર્વે ટ્રસ્ટીગણ, પદાધિકારીઓ તેમજ મહેન્દ્રભાઈ સોજપાલ જેઓ એસબીઆઈ પેન્શન પેન્શન એસોસિએશનના છે, પ્રકાશભાઈ શાહ, મુકેશભાઈ ઠક્કર, ભગવતીભાઈ ગૌર, ભૂપેન્દ્રભાઈ ત્રિપાઠી, રાજુભાઈ ભિંડે, પ્રયાસ પરિવાર, આજે એમણે અમારા આશ્રમે આવીને ચાર ચાંદ લગાવ્યા છે. કારણ કે આશ્રમે આવી અને અમારા જે માનસિક દિવ્યાંગો છે એમની પણ પૂછા કરી છે, કારણ કે અલગ અલગ રાજ્યોના માનસિક દિવ્યાંગો અમારા આશ્રમમાં છે. બધાએ સાથે મળીને આજે પંદરમી ઓગસ્ટની પૂર્વ સંધ્યાએ સ્વતંત્ર દિવસ પંદરમી ઓગસ્ટની અનેરી ઉજવણી કરી છે.